આજે તો મારી લાડકી ભાણી દેવીને રસી આપવા લઈને ગયા. આજે તો પચીસ વર્ષ પછી મારી જિંદગીમાં પહેલી વાર મારા પપ્પા કોણ લાવ્યા. ખુશીની તો વાત જ છોડો મારા વાલા. નમસ્કાર વાલા, હું Rakku Vlogger bhiloda aravalli ગુજરાતનો આ દેશ છે અને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. ફાઇનલી આજે તો સવાર સવારમાં મારી વારી આવી ગઈ ચા બનાવવાની ને હવે તો ભાણીયાઓની સ્કૂલ વહેલી થઈ ગઈ છે, એટલે સિસ્ટર ભાણીને સ્કૂલે મોકલવા તૈયાર કરતા એટલામાં આપણે દેશી નાસ્તો લઈને આવી ગયા અને નાસ્તામાં છે સાણામાં શેકેલી બાટી. સિસ્ટરને ચોળી દીધી ભાણીયાઓ માટે બાટી. બધા એક નંબર ચા નાસ્તો કરી થઈ ગયા રેડી. ને થયું એવું કે સિસ્ટર પેલા મને પરણાવવાની વાતમાં મમ્મી સાથે થઈ ગયો પોપટ. એટલામાં ભોણિયાઓને થઈ ગયો સ્કૂલનો ટાઈમ. ફટાફટ ભોણિયાઓને મોકલી દીધા સ્કૂલમાં. એટલામાં જ ઉઠી ગઈ મારી ભાણી દિયુ. ગુડ મોર્નિંગ કહીને એની ભાષામાં બે ત્રણ વાતો કરી અને વાતો તો બહુ મોટી મોટી કરે મારી વાલી. આજે તો મારું દિયુ બહુ જ રડશે, કેમ કે આજે રસી લેવા માટે જવાનું છે, એટલે જેટલું મન હોય એટલું રમાડી લઈએ. સાથે સાથે મમ્મી પણ રમાડવા લાગ્યા. એટલામાં મમ્મીને બધા આવી ગયા વાડીએ લસણ કાઢવા. હું મંડી ગયો ઘાસ કાઢવા અને સિસ્ટર ને મમ્મી બંને લસણ કાઢવા. મમ્મીને પુરાની ટેકનિક ને સિસ્ટરને નવી ટેકનિક થી લસણ કાઢવાનું શરૂ કર્યું. આ વખતે તો લસણ મોથે પડ્યું છે મારા વાલા. પછી સિસ્ટરને પકડાવી દીધું દાતરું. જો આ છે મારા બોસ. પછી તો આપણે પેટ પૂજા કરવા બેસી ગયા. મારા માસીને આપ્યું છે પપૈયું, એક નંબર પાકી ગયું છે હો. અડધું મોકલાવો મારા વાલા. બધાને હળી મળીને પેટ પૂજા કરી. એટલામાં ટાઈમ થઈ ગયો ભાણીને રસી આપવા લઈને જવાનો. પેલા તો આપણે ભાણીને પૂછીએ રસી લેવા જવાનું છે કે નહીં.
જવાનું છે, જવાનું છે, જવાનું છે. એક હાથે ત્રણ રસી આલવાની છે. કેવું રહે એમ? સારું રહે.
પછી તો વાલા ભાણીને લઈને આવી ગયા આંગણવાડીએ. અહીંયા તો ભાણીને ટીપા પાતા જ રડવાનું ચાલુ કરી દીધું. ઇન્જેક્શનની તો વાત જ છોડો મારા વાલા. એટલે હું તૈયાર થઈ ગયો modasa જવા માટે. આજે તો સિસ્ટર બનાવે છે મસાલા ભેટકી, એ પણ ખાટી ખાટી છાશમાં. હું રેડવા લાગ્યો ખાટી ખાટી છાશ. તો ચલો, ઓ my God, આ થઈ ગયો પોપટ. કરવું તો કરવું શું? સિસ્ટર તો મારી પર બહુ જ બગડ્યા. છાશ તો ઢોળાઈ ગઈ વાલા, એટલે હું બહેની લઈને આવી ગયો દાદી જોડે દહીં લેવા. દાદી ક્યારે ના પાડે મારા વાલા? દાદા આનંદે પાડે છે ખરી કે તને દેશી માટલામાં દહીં પડજુ શું? ભાઈ તો કીધું બહેને પરે આલજો બા. દાદીને તો દહીંથી બહેની ભરી દીધી. મેરે દાદાજી તો ગહેરી નીંદ મેં સો રહે ધ અને લઈ દઈને આવી ગયો ઘરે. સિસ્ટરને દહીં પાછળ ખુશી તો જો બાપ રે. પછી તો સિસ્ટરને દહીં રેડી, લીલા મસાલા નાખી, લીલી ડુંગળી નાખી, તબડ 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 તબડાઈ. એટલે મારા પપ્પા આવી ગયા કોણ લઈને. મને પચીસ વર્ષ થઈ ગયા મારી જિંદગીમાં પહેલી વાર મારા પપ્પા કોણ લાવ્યા છે, એટલે મારી ખુશીની તો વાત જ છોડો વાલા. સાથે સાથે ભાણિયાની ખુશી તો કંઈક અલગ જ હતી. અમદાજી કોણ લાવ્યા એટલે મારા વાલા. પછી બધાને સાટણીઓ ચાલુ કર્યું. પછી તો ખરા બપોરે ભાવને બંને આવી ગયા જિલ્લા કચેરી modasa. ઇમરજન્સીમાં ફટાફટ કામ પતાવીને લાગી ખતરનાક તરસ, એટલે આવી ગયા દુકાને. ગરમીની તો વાત જ છોડો. પાણીની બોટલ લઈ ગટગટ આવી હાસ કર્યું અને નીકળી ગયા રિટર્ન. ભાવ કેવા લાગ્યો મારે તો શેરડીનો રસ પીવો છે અને રસ્તામાં મળી ગયો શેરડીના રસ વાળો. ફટાફટ મશીન ચાલુ કરાવી સ્પેશિયલ શેરડીનો રસ કઢાવ્યો. બાકી એક નંબર મસાલેદાર શેરડીનો રસ પીધો અને એકસો વીસ ની સ્પીડમાં આવી ગયા ઘરે. એટલામાં ટાઈમ થઈ ગયો દૂધ દોવાનો. જટ જટ ફટાફટ દૂધ દોઈને લઈને આવી ગયો. પછી ગાયનો વ્યવહાર કરી આપણો વ્યવહાર ચાલુ કર્યો. તો વાલા તમે આને ઓળખો છો? દેશી રતાળુનો નાનો ભાઈ મતીરું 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 છોલી કાપીને એક નંબર વઘારી દીધું. એટલામાં સિસ્ટર લઈને આવી ગયા કોણ કોણ ખાતા ખાતા તો સનસેટ થઈ ગયો. વાલા આજની આ વિડીયો તમને કેવી લાગી મને કોમેન્ટમાં જરૂર બતાવજો અને વિડીયો સારી લાગી તો વિડીયોને લાઈક અને શેર જરૂર કરજો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ કરી દેજો, જેથી તમને પહેલા નોટિફિકેશન મળી શકે. તો બસ આજની આ વિડીયોને અહીંયા જ ખતમ કરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય, ટેક કેર.